વાલા, એક અપડેટ આપશો તમારી?
હા, આપી દઈ ને વાલા.
તો હા વાલા, તો કેમ કે આ ઘર મારું છે અને આ ઘરની હું છું જયકાંત શિકરે. રાખું ધમુ અને ભૂરીની કહાની, પાપા અને અંકલની જુબાની. વાહ વાહ વાહ. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, આપણું મોર્નિંગ રૂટીન સ્ટાર્ટ થઈ ગયું છે ક્યારનું અને અમે લોકો કામ કરીને ફ્રી થઈ ગયા હતા વહેલા વહેલા. પછી તો થોડા ઘણા કામ હતા એ અમે પૂરા કર્યા અને બસ અત્યારે હવે વાગી રહ્યા છે 11:45, 12 સમથિંગ થઈ રહ્યા છે અને આપણે મકાઈ બાફવા માટે મૂકી દીધી હતી મેં. તો અત્યારે બસ આપણે મકાઈનું સરસ મજાનું પંજાબી ગ્રેવી વાળું શાક બનાવવાનું છે, સાથે રોટલી ને સલાડ, આ મેનુ છે. તો ચાલો અત્યારે આપણે એ કરવાનું છે તો એ કરી લઈએ અને પછી આગળ આપણે ક્યાંક જવાના છીએ, ક્યાં તો હવે એ જાણીએ. ચાલો ને બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો તો તમને મજા આવશે કે અમે ક્યાં ગયા છે, શું કર્યું છે, સારી સારી ઇન્ફોર્મેશન એ મળશે. તો let's go. તો ચાલો ગાઈઝ, અત્યારે હું રસોઈ બનાવવા માટે આવી ગઈ. સ્પેશિયલ મેં તમને કીધેલું હતું કે આપણે પંજાબી ગ્રેવી વાળું શાક બનાવવાનું છે મકાઈનું, તો એના માટે મેં બધું રેડી કરી લીધું છે. અહીંયા ટમેટાની ગ્રેવી, અમે કાંદા લસણ નથી ખાતા એટલા માટે ખાલી ટમેટા, અહીંયા કેપ્સિકમ અને મકાઈ. એમાં કેપ્સિકમનો ટેસ્ટ બહુ સરસ આવે છે અને અત્યારે હું કાજુ કટ કરી રહી છું. કાજુ અને કેપ્સિકમનો ટેસ્ટ એ બહુ સરસ આવે છે. જો તમારે લોકોને આ ટ્રાય કરવું હોય રેસીપી તો કરી શકો છો. આ બાય the way મારા મમ્મીની રેસીપી છે, પણ મસ્ત લાગે ટેસ્ટમાં. તો કીધું ચાલો અત્યારે બા ને અંજલિ દીદી આવ્યા છે તો એમને પણ આપણે કંઈક ન્યૂ ટેસ્ટ કરાવીએ એમ. તો ચાલો હવે અત્યારે હમણાં હું વઘાર કરું ત્યારે તમે બધા જોઈજો. અમે લોકો આવી ગયા છીએ વેસ્ટ સાઈડમાં. કેવું લાગે છે ગાઈઝ કલેક્શન?
કલેક્શન સારું છે, સાઈઝ મળે તો.
ગુડ ગુડ હે ને? હા જોઈએ, ચાલો ગાઈઝ આગળ આગળ તમે જોવો અમે જોવી. તો ગાઈઝ અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ ભૂરીના કપડા લેવા માટે ઉપર. તો ચાલો એમનું કલેક્શન જોઈએ. અમારા કલેક્શનમાં ઠીક સાઈઝ ને એવું નહોતું, ઓકે ઓકે હતો. તો ચાલો અત્યારે ઉપર. આ જો એક સાઈડ જો છો શું દીદી?
ઓલું એને શર્ટ જોઈએ ને એ પોસ્ટમેન જેવો લાગતો હતો.
આ હર્ષિત જોવે છે એના માટે કલેક્શન અને એટલું પાસ કર્યું છે, હમણાં પહેરીને બતાવશે ને બ્રો. એ બ્રો બ્રો બીજી છે, જોઈ લ્યો ગાઈઝ.
આટલા તો ઓલરેડી લઈ લીધા છે.
હા, ટ્રાય કરો, ચાલો હવે બહુ નો જોઈ જોઈ કરાય, કેટલા દૂર આવ્યા છીએ આપણે. હાલો ગાઈઝ, અત્યારે ભાઈને આ ટી શર્ટ, આ શર્ટ ગમ્યો છે, બીજા તો એની સાઈઝમાંય નથી એવું છે. તો ચાલો અત્યારે ટ્રાય કરવા ગયો છો ને, હવે મળીએ તમને આગળ જઈને. Let's go. તો ચાલો ગાઈઝ, અહીંયા આપણે મારી Instagramની આઈડી બતાવી છે, તો મેં હમણાં જ ક્રિએટ કરી છે, તો તમે બધા જ એને સપોર્ટ કરજો, ફોલો કરી લો ફટાફટથી આ આઈડીને. અને બસ આ જ મારી ઓફિશિયલ આઈડી છે અને એમાં હું જે આપણે જો ક્યારે બ્લોગ્સ નહીં આવવાના હોય, હું ક્યાંય બહાર જઈ ગઈ છું કે એવી બધી અવારનવારની અપડેટ આપતી રહીશ, તો ફટાફટથી આઈડીને ફોલો કરી લેજો. તો ચાલો હવે જોઈએ. તો ગાઈઝ, લાસ્ટમાં મેં તમને શર્ટ પેન્ટ ને એ બધું બતાવ્યું હતું એ જ તે. I think મેં લાસ્ટમાં જે તમને ઓફ વ્હાઇટ જેવો શર્ટ બતાવ્યો હતો ને, એ તો ભાઈ લીધો જ છે. પછી હવે જોઈએ, હમણાં પપ્પાને આપણે બતાવીએ ત્યારે બધું. તો બસ અત્યારે તો અમે લોકો થોડો ઘણો નાસ્તો કરીને પછી આવીને ફ્રેશ થયા છીએ. તો ચાલો, પપ્પા આવી ગયા છે તો એમનાથી મળી લઈએ. તો પપ્પા, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજા જ હોય ને.
તો જોઈ લે, એટલી શોપિંગ આમ કરી છે.
સરસ.
એ ભાઈનું જાજુ જ થોડુંક નહીં?
એ ભાઈને લેવાનું હતું ને.
એ ભાઈનું જ છે. હા, એમના મેરેજ આવે છે એટલા માટે એને શોપિંગ કરવાની હતી.
હા, વળી મસ્તીનું ગોતી હવે હું.
ટ્રેક ટાઈપનું છે, પણ આમ કમ્ફર્ટેબલ છે, એટલે કીધું પછી ગમે છે તો લઈ લે.
હા.
અને સૂટ થતું હતું.
ધૂપને સારું લેતા આવડે.
તો પછી એ પેન્ટ છે, પેલો વ્હાઈટ શર્ટ છે ને, ઓફ વ્હાઈટ શર્ટ, એમાંય હાલે, નોલામાંય હાલે, બેમાં હાલે એવું છે.
હા, ઠેકાના હાટો.
હા, એ શર્ટ ઈ મસ્ત હતો. બીજામાં તો ઘણામાં એને માપય નહોતા આવતા.
આ પેન્ટ, આ પેન્ટ.
હા, ઈ પેન્ટ હારે, બે પેન્ટ હારે હાલે એમ છે.
ના, આ ટી શર્ટ જોડી સારી બનાવતા આવડે.
હા.
હા, એ પહેરશે એટલે આપણા વ્યવહાર જોહે ને. હા, એમ. આ બધા કમેન્ટ કરજો, આ જય ભૂરી ભૂરી પહેરે ને એટલે ખબર પડે કે આવી પહેરાય કે નહીં.
બીજો ત્યાં એવું રિવીલ કરું. હા હા, સાચી વાત છે.
એટલે આ મસ્ત લાગ્યું.
એ બસ એમનેમ છે, પ્લેનમાં ટી શર્ટ ને શર્ટ એક્સ્ટ્રા લીધા છે.
આ શર્ટ તો મારો કે નહીં?
ના ના, ભાઈનો જ છે.
છે.
એ હવે રેવા દો, બધું કઈ બતાવી ન દેવાનું હોય, થોડુંક આમ સરપ્રાઈઝ રાખવાનું વ્યુઅર્સ ને.
એવું છે.
તમે ખાલી બિલ જોવો,
એ વાંધો ને પાછું બિલ
બિલ જોવાનું તમારે. હા, એમાં જ છે બિલ.
કેટલું છે?
हाँ, चलो गाइस, रिएक्शन देखो, रिएक्शन देखो पापा का. बोलना मत, ओके? <laughs> बिल बोलने का नहीं. लंबा लिस्ट तो है. <laughs> નથી બતાવું દર્શકોને, નથી બતાવું દર્શકોને.
દર્શકો જો.
લઈ લ્યો, લઈ લ્યો.
કાંઈ વાંધો નહીં, બીજું હું લાવી સારું એટલે વાંધો નથી બિલ.
બરોબર.
નકર એમ કેવું પડે કે એટલું બધું બિલ ન હોય.
હા, કેટલા બધા આવી ગયા કપડા તો પછી.
વસ્તુ છે, વસ્તુ સારી છે, કપડાં તો સમજ્યા, કાપડ સારું છે, કલર સારા છે.
હા, કાપડ સારું છે. હા, એ જ ને. બાકી શું હતી આજની અપડેટ તમારી?
આ તો હું ક્યાં ગયો મને યાદ નથી. કામરેજ ગયો તો, માર્કેટમાં ગયો તો, ઓફિસે ગયો તો,
હા. હમ હમ
પછી હમણાં બાપુજીની સાઈડ ઉપર જવું છે, ભાઈ કહેતા હતા કે ફ્લેટ જોવો છે, બતાવી છું.
હા, અચ્છા, ઓકે, સારું ચાલો. તો ચાય બને છે, સ્મેલ આવી ગઈ, પી લ્યો, પી બતાવો.
બસ જો આ કામ સારું, સા જેવી મજા નહીં,
સાચી વાત છે.
સા તો નરવી
નરવી નરવી નરવી, પી લ્યો, પી લ્યો. તો બા, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. બસ આનંદ.
કેવા લાગ્યા કપડા તમને બધા?
સરસ લાગ્યા.
હે ને મારા?
તારાય હારા.
હે ને? બીજું
બસ બીજું બસ.
લેતા આવડે ધુકુને.
મને લેતા આવડે છે કપડા?
તે લેતા તો આવડે જ ને. રંજન ની હારે જ જાતી ન જાતી. હા, એટલે તો પછી આવડે જ ને.
હા, એ જ ને. હા, જો અહીંયા ચા આવી ગઈ છે. કિધર ગઈ ચા? અહીંયા રહી.
<laughs> चाय की चुस्की, चाय पे चर्चा हो रही है અભી.
ચાય પે ચર્ચા.
તો બસ ગાઈઝ, અત્યારે તો આવું જ ચાલી રહ્યું છે. તો અત્યારે જે મારે એડિટિંગ નું કામકાજ બાકી છે તો એ કરી લઈએ અને પછી હવે અત્યારે 6 વાગ્યા છે એમ તો પછી રસોઈ પર જાશું ધીમે ધીમે, નહીં? તો ગાઈઝ, અમે અત્યારે તો સરસ મજાની રસોઈ બનાવી લીધી હતી. સિમ્પલ સા મેનુ થા અમારા આજ કા. અને બસ અત્યારે તો જમીને બેઠા છીએ. તો ચાલો અત્યારે આપણે ભાઈથી એમની અપડેટ લઈ લીધી. તો વાલા, એક અપડેટ આપશો તમારી?
હા, આપી દઈ ને વાલા.
તો હા વાલા, તો શું કરો છો વાલા?
કાંઈ નહીં, બેઠા છી.
તો શું અપડેટ તમારી? એમ સીધા બેસો ને થોડાક વાલા, તો થોડા ખારા આવો.
એવો હારો ટેકો દઈને બેઠા લેન વાલા.
ટેકો દઈને બે. એ સારું કર્યું વાલા.
બોલ ને વાલા.
તમારી અપડેટ આપો ને વાલા.
અપડેટમાં કાંઈ નહીં જો સામે ગયા તા ઓલા.
હા, કાલે તો સ્પોર્ટ્સ ડે છે, તો all the best
હા, thank you.
વાલા. તમારા કમેન્ટ ઉપર કઈ રિએક્શન એ વાલા?
કરવા વાળા ઘેરા કરે
ચેક, બીજી કઈક રિએક્શન?
બસ.
હવે બહુ હું રિએક્શન લઈશ ને તો આ વાલા પછી અમારે ફાઇટિંગ કરી બતાવશે, નહીં વાલા?
વધારે બોલે તો મોરે મોરો હોય પછી.
હા, તઈ મોરે મોરો વાળો. તો ચાલો અત્યારે પપ્પા અહીંયા આવી ગયા છે તો આપણે પપ્પાને અપડેટ લઈ લઈએ ને વાલા?
દઈ દેવી વાલા.
એને વાલા?
હા વાલા, હા હા બસ.
હા વાલા, હા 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 હા, બસ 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 થઈ જાય.
એક શિખામણ આપો વાલા.
આપો ને વાલા, માઇક પહેરીને આપજો વાલા, આપો.
એટલે આ મીઠી તકરારો શું કરતા હતા વાલા?
કાંઈ નહીં, આ વાલા છે ને અમારી યારે એવી તકરાર કરતા જ રહેતા હોય.
હા, તો થોડુંક સાનમુનું રહેવાય વાલા.
વાલા એક વાત કેતા તો ભૂલી ગયા આપણે વાલા. આજે આપણે કપડા લેવા ગયા તે કીધું નહીં વાલા.
ઈ મેં પપ્પાને બતાવી દીધું વાલા.
હા બતાવી દીધું ને બસ.
પપ્પાને પૂછતો ખરી કેવા લાગ્યા એમ.
કેવા લાગ્યા?
મારી ચોઈસ.
માલિકો નાસ્તો કરાવી નાખશે એવું લાગે મને.
ટેસ્ટ કેવો આવે ખબર પડે ને એમ.
પણ ન્યા બેજાન વાલા,
કપડાનો ટેસ્ટ કેવો આવે?
કપડાનો નહીં, માયક નો.
ઠીક,
ટેસ્ટ નો આવે માઇક નો. અરે વાલા,
એમાં જ વાલાનો ઓલો બનાવવાનો સ્પેશિયલ બ્લોગ.
હા હા, સાચી વાત છે. કપડા કેવા લાગ્યા
તો હું વાલા બોલો,
કપડા કેવા લાગ્યા એમ
કપડા સારા લાગે, દીદીને પસંદ ગયા હતા ને?
તો પછી?
હા એમ, એટલે આપણે આમ કઈ કઈક શોપિંગમાં લઈ જાવી હો.
હા વાલા સાંભળો, આ વાલા ખાસ સાંભળે એ વાલા,
લઈ જાવ.
ના ના એમ
કેમ કે આ વાલા મને બહુ અંડર એસ્ટિમેટ કરે છે વાલા.
ના
એટલે તારે મને છે ને બહુ અંડર એસ્ટિમેટ નહીં કરવાની, કેમ કે આ ઘર મારું છે અને આ ઘરની હું છું જયકાંત શિખરે.
Don't underestimate of power of the Billa.
Dhrutika
Shut up, I am not Billa. હે
એટલે તારે છે ને કપડા બાબતમાં આમ જરાક આમ માં આપણે થોડીક ઓલું શું કહેવાય, લેવલ નીચે આવે છે તો વાંધો નહીં, દીદીને સિલેક્શન સારું છે.
અપડેટ કપડાની.
તારે ખાલી ફિટિંગ ઉપર ધ્યાન દેવાનું, બાકી કલર બલર
દેખા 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 દેખા
ભલે નહીં પાવર કરે, કરવા દે.
દેખા દેખા વાલા,
હા, વરહમાં એક
કપડા ને મહિનામાં એક વાર લેવાના હોય, વરમાં એક વાર. હા,
વરસમાં એક વાર ને હવે ये व्हाट्सएप ने याद रखना तुम, ठीक है?
એટલે એ 3 મહિનાના વરા ગણે, એટલે એક વરામાં એને ચાર ચાર વર ગણવાના.
વધીને 3-4 વાર.
હા હા
હમ.
બોલો બોલો,
તમે બોલો વાલા, શું વિચાર તમારો આપી દો વાલા.
એક સુવિચાર આપી દો વાલા, બીજું શું?
હા
अगर कुछ पाना है तो शुरू भी करना पड़ता है, शुरू किए बिना कुछ सफलता नहीं मिलती.
હમ હમ
એટલે આપણે આમ સફળતા લેવી હોય, આપણે ન કહેતા હોય બધા એમ સફળતા મને કઈ નથી મળતી, પણ આમ કઈ કંઈક ચાલુ કરે તો સફળતા મળે ને, બેઠા બેઠા કઈ સફળતા ન મળે.
હા, સાચી વાત છે. એટલે જ હું રોજ સવારમાં બ્લોગ શરૂ કરી દઉં છું.
હા, એમ બરાબર છે. એટલે તારી મહેનત રંગ લાવશે.
હે ને? હા, જો ऐसा है, सीखो मेरे पास देखो.
અને વ્યુઅર્સોને થોડુંક કહેવાનું છે કે કોમેન્ટું થોડીક કરો, આ બધા છે ને તોફાન બહુ કરે, એટલે એના વિશે ખાસ કરો.
કોણ તોફાન કરે છે પપ્પા?
અસુ
ઈ કે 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 આપણા દર્શકો કે કે કે
આજો આજો કોણ કોણ તોફાની કોણ છે? ચાલો આજના બ્લોગમાં છે ને કમેન્ટ કરો બધા, હે ને?
હા, એમ બધાનું જેવું લાગે ને એવું કહી જ દેવાનું, બીજી કઈ મૂંઝાવાનું જ નહીં.
ને સાચી વાત છે. તોફાની કોણ છે? ચાલો આજના બ્લોગમાં કમેન્ટ કરજો બધા.
અસુ
કઈ કઈ રીતે તો
ના.
અને ઘણા વ્યુઅર્સો એવું પૂછે છે કે તમારા મમ્મી વિશે કંઈક કયો અને શું થયું હતું, તો આપણે એક vlog બનાવેલો જ છે અને બાકી બહુ ડિટેલ્સ કેવી યોગ્ય લાગતી નથી, તો દરેક વ્યુઅર્સો ધ્યાન આપે.
અને બ્લોગની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેને નથી જોયો ને એને.
ઓકે,
અને એક બીજી કમેન્ટ એવી પણ હતી કે અંજલિ દીદી તમારા રિયલ સિસ્ટર છે, તો એ મારા મામાના છોકરી છે જે રાજકોટથી આવેલા છે. તો અંજલિ દીદી નવા વ્યુઅર્સને હાઈ કરી દો. હા, બાકી બોલો બધા મજામાં? ગાઈઝ છોટું વાલા છે ને ખીજા કોણ
જો પેલું બટન દબાવવાનું,
માઇકમાં મથી રહ્યા છે. જો ગાઈઝ, જો ગાઈઝ, એ ગાઈઝ, આ ગાઈઝ તો સામું જ નહીં જોતા.
આ બ્લુ લાઈટ નીચે થઈ ગઈ. રેડી? આ બીજું લેવલ છે,
તો ગાઈઝ
બોલતા આવી જાય.
એટલે બારી બંધ કરી.
અહીંયા મારો નખ નીકળી ગયો છે એક. તો અંજલિ દીદી આ મારો એક નખ નીકળી બતાવ્યો છે, જો.
આપણે પાછો ચીપકાવી દેવું.
તારે લગાવવા છે? ટ્રાય કરીને ગ્રેન્સી દીદી મેરેજમાં મસ્ત લાગશે એને. ચાલો ગાઈઝ, આપણે છે ને એક દિવસ એવું સ્પેશિયલ ચેલેન્જ રાખશું કે આપણે હર્ષિતને સ્પેશિયલ ગુસ્સો દેવડાવશું અને એને ગુસ્સો લાવડાવવાનો નહીં, અને જો એ ગુસ્સો લઈ આવડાવે તો એની કંઈક પનિશમેન્ટ કે એવું કંઈક રાખશું. તો આપણે એવું આગળ કંઈક ચેલેન્જ કરશું, જે તમને ઇન્ટરેસ્ટિંગ લાગે એ કોમેન્ટ કરજો, બરોબર?
ભૂરી ગુસ્સો ન કરે એવું બને જ નહીં.
અને બીજી વાત ગાઈઝ કે ઘણા લોકો ભૂરી ભૂરી કહેતા હોય છે કમેન્ટમાં, તો ભૂરી તમારે નહીં કહેવાનું, ભૂરી ખાલી હું જ કહીશ. એનું નામ હર્ષિત છે, તો તમે લોકો હર્ષિતથી એને કહી શકો છો. બાકી આ ભૂરી નખરા જોઈ લ્યો. અને ભૂરી પાછળની એક સ્ટોરી છે, ભૂરી કેવા પાછળની, ઈ તમારે જાણવી હોય તો ઈ કોમેન્ટ કરજો, આપણે કઈ બતાવશું. જો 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 કેમેરા આતે ही बंद हो जाता है लड़का, ये बहुत नोटी बच्चा है, जो मासूम बोल रहे हैं ना वो गलत है. क्या बोलना है आपका?
ભૂરી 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 હું કામ કહેવાનું હોય તો કે.
એ કોમેન્ટ આપણે કરશે બધા, એટલે બીજા બ્લોગમાં કહેશું
બીજા બ્લોગમાં
ઠીક, સરસ સરસ.
ભૂરી નામ કેમ પડ્યું છે એમ. નહીં ભૂરી?
પછી હવે નાનપણમાં કેવા ખેલ કરતો એ પણ આવતા વ્લોગમાં કહેશું.
હા, ઈ એનો સ્પેશિયલ એક બ્લોગ બનાવશું, ધમુ ને ભૂરીની કહાની.
હા એમ,
એમને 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 હા, ધમુ વર્સિસ હર્ષિત, અને એમ એમ રાખશું ધમુ અને ભૂરીની કહાની, પાપા અને અંકલની જુબાની.
ધમુ વર્સિસ હર્ષિત.
વાહ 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 વાહ, બધાને.
હા બરાબર બરાબર. અને વિડીયો પણ એના જૂના ક્યાંક ક્યાંક ગોતી ગોતીને મૂકશું.
હા, પેલો સ્કેટિંગ વાળો હતો ને ઈ ટાઈપ નો નહીં?
સ્કીટિંગ વાળા, પછી બટકા ભરવા વાળા, પથ્થર મારવા વાળા, પછી સાયકલો માથે પસાડવા વાળા, પછી ઓલું ફરિયાદ લઈને કોઈક ઘરે આવતું, એ બધાની તમ તારે એવું લાગે તો આપણે રૂબરૂ જુબાની લેવું.
હા હા, કેવું બટકું ભરતો આ. હા, વાલા જો, વાલા જો.
નાનો હતો તે વાલાને ઘરે કેટલા આવતા એમ.
હા, તોફાની હતો આ વાલા. હા, જોઈ લ્યો, અત્યારે મિંજરો તે નામ પર છે પાછો.
પછી એમ
કાંઈ નહીં, ચાલો તો અત્યારે હવે આજનો કન્ટેન્ટ એટલો જ રાખીએ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો ફટાફટથી એને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો.
Bye bye.
Thank you.